નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સત્તર પોઈન્ટ દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો છત્રીસ પોઈન્ટ એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર સાતસો દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ સત્તર હજાર સો રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર સાતસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર આઠસો એંસી રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ અઠ્ઠાવન હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો ચુમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર એકસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર સાતસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સત્યાવીસ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો સત્તર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર નવસો ઓગણચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર એકસો સિત્તેર રૂપિયા. જો કે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ અગિયાર હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો થયો છે.